તો મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. કેમ છો? આશા કરું છું કે મજામાં જ છો. તો મિત્રો, વાગી ગયા છે સાડા આઠ ને બસ નાહીને આવી ગયા છે. તો મિત્રો, હવે જવું છે દિયોદર. આજે છે ત્રીજું પેપર. તો ચલો મિત્રો, મળીએ થોડા સમય પછી. તો મિત્રો, આવી ગયા છીએ ચેખલા બીજા બસ સ્ટેશને. તો મિત્રો, અહીંયા સુરભાની રાહ જોઈને બેઠા છીએ. ત્યાં છે રોડ હાઈવે. તો મિત્રો, સુરભા આવતા છે. તો મિત્રો, હવે મળીએ સીધા દિયોદર.
ઘેર આવે તો.
તો મિત્રો, દિયોદર પહોંચી ગયા છીએ. આજે ફરી પણ નંબર આપણો બદલાઈ ગયો છે, બેઠક નંબર. તો મિત્રો, આપણો બેઠક નંબર પહેલી પાટલી આવ્યો છે. તો મિત્રો, પેપર પૂરું થઈ ગયું છે અને આવી ગયા છે દિયોદર બસ ડેપો. તો મિત્રો, હવે આપણી બસ આવતી જ છે. તો મિત્રો, દિયોદરથી ઘરે આવી ગયા છે. આવીને આવી ગયા છે ઘંટીએ. તો મિત્રો, ઘંટી ચાલુ છે હાલ તો. દળણા પણ ઘણા દળા વગર બાકી છે. ચલો મિત્રો, હું તમને બતાવું. તો મિત્રો, હજી બાજરીના એક આટલું દળનું છે, બીજા છે ઘવાના. મિત્રો, ઘંટી હજી ચાલુ છે. મિત્રો, કાલના પણ દળના હજુ પડ્યા જ છે. તો મિત્રો, આ છે આપણી દુકાન. ફ્રીજ તો હાલ બંધ છે મિત્રો. તો ચલો મિત્રો, હવે દળનું બસ દળાઈ રહેવા આવી છે, તો બાજરીનો ગાળો બદલી દઈએ. ચલો મિત્રો, મળીએ થોડા સમય પછી. તો મિત્રો, હજી તો બે દળના પડ્યા છે અને વળી તરત બા આવ્યા છે ફરી દળાવા. તો મિત્રો, લાઇટ એક મિનિટ ચાલુ કરી દઈએ. તો મિત્રો, બહાર લાઇટ ચાલુ કરી દીધી છે. વાગી ગયા છે સાત. તો મિત્રો, હજી તો લગભગ અડધો કલાક જેવું થશે, કારણ કે ત્રણ દળના બીજા બી આવી ગયા છે. તો મિત્રો, ફટાફટ હવે દળના દળી દઈએ અને પછી દુકાનને ઘંટી બધું બતાવીને જઈએ ઘરે. તો મિત્રો, આવ્યું હતું ટ્રેક્ટર, કાર જઈ રહી છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું. હવે મળીશું કાલે નવા વ્લોગ સાથે. તો જય માતાજી, બાય બાય મિત્રો.